નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે તમારે કોઈ પણ જમીન હોય એ કોઈ વ્યક્તિએ પચાવી પાડેલ હોય, મતલબ કે બાપ દાદાની કોઈ ખેતીની તમારી જમીન હોય અને ભાઈઓ ભાગની અંદર તમારી જમીન તમારા ભાઈઓ જે છે એ તમને તમારા હિસ્સાની જમીન તમને ન આપતા હોય તો એવા સમયની અંદર તમારે શું પ્રોસેસ કરવી જોઈએ એના વિશે વિગતવાર વાત કરીશું. ત્યાં સુધી કે લેન્ડ ગ્રેબિંગ 2020 એક્ટ મુજબ કોઈ પણ વ્યક્તિએ જમીન ઉપર કબજો કર્યો હોય ખોટી રીતે અથવા તો તમારી પાસેથી જમીન પચાવી પાડેલી હોય તો એવા લોકોને ઓછામાં ઓછી 10 વર્ષથી લઈ અને 14 વર્ષની સજાનું પ્રાવધાન છે અને જંત્રી પ્રમાણે એના દંડનું પણ પ્રાવધાન છે. મતલબ કે જંત્રી જે છે 100% જંત્રી તો લાખોમાં હોય જાય, બરાબર? તો એટલા લાખો રૂપિયાનો દંડ જે છે તો એ પણ જોગવાઈ છે. આ બધી પ્રોસેસ પણ તમે કરી શકો છો, પરંતુ તમને જમીન જે છે એ તો મળી જશે, બરાબર? કોર્ટ થ્રુ તમને જમીન મળશે. તો એમાં કેવી રીતે પ્રોસેસ કરવી, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો વિગતવાર વાત કરીશું મિત્રો કે જો ભાઈઓ ભાગની જમીન તમારા હકની જમીન જે છે તમને ના મળે તો એના માટેની શું પ્રોસેસ છે, ક્યાં ક્યાં અરજી કરવી અને શું ડોક્યુમેન્ટ જોશે, તો તમામ વસ્તુ આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. સૌપ્રથમ તમારા હકની જમીન મેળવવા માટે તમારે સિવિલ કોર્ટની અંદર અરજી કરવાની હોય છે. જી હા મિત્રો, સિવિલ કોર્ટની અંદર અરજી કરવાની હોય છે. પરંતુ અરજી કરવા માટે સૌપ્રથમ તમારે એની જે તૈયારી હોય, બેઝિક તૈયારી હોય, કરી લેવી જરૂરી છે. બેઝિક તૈયારી કેવી રીતે કરવી? બેઝિક તૈયારી તમારે પાર્ટેશન દ્વારા તમારી તમામ માહિતી એકઠી કરી લેવાની હોય છે. તમારી જમીન જેટલી પણ ભાગમાં આવતી હોય તો એ તમારે એક અલગ કરી લેવાની હોય છે કે ભાઈ કેટલી જમીન છે અને કેટલી જમીન તમારા ભાગમાં આવે છે. તો પાર્ટેશન જે છે એ ઘણા બધા ખેડૂત મિત્રોને ખ્યાલ નહીં હોય કે ભાઈ પાર્ટીશન એટલે મતલબ કે શું કહેવાય. તો પાર્ટેશન વિશે આપણે જાણવું સૌપ્રથમ આપણે જરૂરી છે. ક્યારેક આપણે ઉતાવળમાં કોર્ટમાં ફરિયાદ દાખલ કરી દઈએ છીએ, પરંતુ એમાં ઘણા બધા ડોક્યુમેન્ટ્સ અથવા તો પ્રૂફના અભાવને લીધે આપણે સાચા હોવા છતાં પણ સબૂતના અભાવે કેસ આપણા તરફેણમાં આવતો નથી અને કેસ જે છે આપણે હારી જઈએ છીએ. એટલા માટે સૌપ્રથમ પાર્ટેશન દ્વારા તમારી તમામ ડિટેલ જે છે, તમામ ડોક્યુમેન્ટ છે એ તમારે તમારા એકઠા કરી લેવા જરૂરી છે. પાર્ટેશન કરવા માટે સૌપ્રથમ તમારી મિલકત સંયુક્ત અને પૂર્વજોની હોવી જોઈએ, જે તમારે કોર્ટની અંદર ડોક્યુમેન્ટ મારફત તમારે સાબિત કરવાનું રહેશે મિત્રો, કે ભાઈ આ જે છે તો એ મિલકત છે એ મારા પૂર્વજોની, મતલબ કે બાપ દાદાની છે અને એમાં અમારે 4 ભાઈઓ છે અથવા તો 3 ભાઈઓ છે અને એમાં મારો હક હિસ્સો છે ત્રીજા ભાગનો કે ચોથા ભાગનો મારો જે છે હક હિસ્સો થાય છે. તો આ તમારે ડોક્યુમેન્ટ્સ મારફત જે છે એ તમારે સાબિત કરવાનું રહેશે. ત્યારબાદ તમારા જમીનમાં તમારો હિસ્સો પણ સાબિત કરવો પડશે કે ભાઈ એટલી જમીન મારી થાય છે. માની લો કે તમે 4 ભાઈ છો તો ચોથા ભાગની જમીન જે છે એ તમારે સાબિત કરવાની રહેશે. ચોથા ભાગની જમીન તમારા હકની છે એવું તમારે સાબિત કરવું જરૂરી છે. જમીન કોણે ખરીદેલી છે અને એમાં કોની ભાગીદારી છે એ પણ તમારે દર્શાવેલું છે. જો ખરીદેલી ન હોય તો લખી શકો કે ભાઈ બાપ દાદાની જમીન છે અને વારસાગતમાં વારસાઈમાં જે છે એમાં મારું આટલું નામ છે, મતલબ કે 4 ભાઈમાં મારું પણ હક હિસ્સો છે. તો આ પ્રમાણે તમારે પાર્ટીશન દ્વારા તમારે દર્શાવવાનું રહેશે. હવે વાત કરીએ મિત્રો કે ડોક્યુમેન્ટ્સની, તો ડોક્યુમેન્ટની અંદર શું શું જોશે? તો તમે જે જમીન પર તમારી હિસ્સેદારી માંગી રહ્યા છો તેમાં ડોક્યુમેન્ટ્સ પણ ફાઇલ સાથે જોડવાના રહેશે. માની લો કે તમારી પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ નથી, તો સ્વાભાવિક છે કે ભાઈ ઓરિજિનલ ડોક્યુમેન્ટ ત્રણ ભાઈ હોય અને ચોથા ભાઈને જમીન ન આપતા હોય તો એની પાસે ડોક્યુમેન્ટ ઓરિજિનલ નથી હોતા, એ સમજી શકીએ, બરાબર? તો એ વસ્તુ જે છે કોર્ટ પણ સમજી શકે છે. એટલા માટે કોર્ટની અંદર તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપવાની કોઈ જરૂરિયાત નથી. તમારી પાસે ઝેરોક્સ હોય તો પણ તમે ડોક્યુમેન્ટ એ જે છે એ ફાઇલ સાથે તમે જોડી શકો છો. દાખલા તરીકે તમારે 7/12/8 જે છે, ત્યાર પછી વારસાઈ જે છે, ત્યાર પછી 6 નંબર હકપત્રક છે. તો આ બધી ડોક્યુમેન્ટ્સ જે છે તમારા જે છે ક્યાં જમીન તમારી આવેલી છે એનો કોઈ દસ્તાવેજ હશે તો એ તમારે જોડવાનો રહેશે. તો આ બધી વસ્તુની જો તમારી પાસે ઓરિજિનલ ના હોય તો તમે ડોક્યુમેન્ટ્સ પણ તમે જોડી શકો છો. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ભાઈ લેન્ડ ગ્રેબિંગનો કાયદો જે છે એ પણ આમાં ખૂબ જ ભાગ ભજવે છે. બાપ દાદાની જમીનમાં વારસદાર તરીકે ચાર ભાઈ હોય તો એમાંથી ત્રણ ભાઈ કહે કે ભાઈ આ વ્યક્તિનો મતલબ કે ચોથા વ્યક્તિનો આમાં ભાગ નથી, તો એ લેન્ડ ગ્રેબિંગ 2020 મુજબ કાયદા મુજબ એ કાયદેસર ગુનેગાર છે. લેન્ડ ગ્રેબિંગનો કાયદો એના ઉપર લાગુ પડી શકે છે અને કમસે કમ 10 વર્ષથી લઈ અને 14 વર્ષ સુધી એને જેલ થઈ શકે છે. હવે સીધી લીટીના વારસદાર જે છે, હવે ક્યારેક મિત્રો એવું બનતું હોય છે કે ભાઈ તમે સીધી લીટીના વારસદાર હોય તો તમારો હક હોય છે. દાખલા તરીકે તમને સીધી લીટીના જમીનની અંદર વારસદાર હોય કે તમારા પિતા હોય તો તમે એના સીધી લીટીના વારસદાર, એની જમીનમાં સીધી લીટીના વારસદાર તમે ગણાવો છો. તો પછી એ ક્યારેક એવું બને કે તમારા ભાઈઓ જે છે એ અથવા તો તમારા પિતા જે છે એ તમારા વિરુદ્ધમાં હોય, તમારી મંજૂરી વગર તમે જમીન વેચી નાખતા હોય, તમારી જમીન જે છે વેચી નાખતા હોય, એમાં તમને કોઈ પણ હક હિસ્સો ન આપતા હોય, તો તમે એના માટે કોર્ટમાં જઈ અને અરજી દાખલ કરી શકો છો અને સ્ટે લઈ શકો છો. અને તમારી મંજૂરી વગર ત્યાર પછી સ્ટે આવ્યા પછી તમારી મંજૂરી વગર કોઈ પણ જમીનનો હિસ્સો કોઈ તમારા ભાઈઓ અથવા તો તમારા પિતાશ્રી જે છે એ વેચી નહીં શકે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ભાઈ લેન્ડ ગ્રેબિંગનો કાયદો જોગવાઈઓ શું છે અને લેન્ડ ગ્રેબિંગનો કાયદો કોને કહેવો? લેન્ડ ગ્રેબિંગ એટલે કોઈની જમીન પચાવી પાડવી, જમીનમાં ખોટી રીતે કબજો કરી લેવો, સરકારી જમીન ઉપર કબજો કરી લેવો અને તમારી પાસે એનો કોઈ પ્રૂફ ના હોય, દાખલા તરીકે કોઈ ભાડા કરાર ના હોય અથવા તો કોઈ દસ્તાવેજ ના હોય, કોઈ કરાર ના હોય, તો અને તમે બિનકાયદેસર લેન્ડ કબજો કરી લો જમીન ઉપર, તો એને લેન્ડ ગ્રેબિંગનો કાયદો જે છે એ લેન્ડ ગ્રેબિંગ કહી શકાય છે. હવે એમાં કાયદામાં જોગવાઈ શું છે? તો આવી રીતે કોઈ પણ વ્યક્તિએ જો જમીનમાં કબજો કર્યો હોય તો તેની લેન્ડ ગ્રેબિંગ કાયદો 2020 મુજબ 10 વર્ષથી લઈ અને 14 વર્ષની સજા થઈ શકે છે અથવા તો 100% જંત્રી ભરવાનો પણ દંડ થઈ શકે છે. બરાબર, 100% જંત્રી મતલબ કે જમીનની જે પૈસા હોય, ભાવ હોય, તો એ પ્રમાણે તમારે પૈસાનો પણ દંડ થઈ શકે છે. હવે આ બધી વસ્તુ તમારી સાથે બની હોય, બરાબર, તો એના માટે અરજી ક્યાં કરવી એના વિશે વાત કરીએ, બરાબર. તો અરજી જે છે ગવર્મેન્ટે આ એક વેબસાઇટ તમે જોઈ શકો છો અહીંયા iora.gujarat.gov.in, આ વેબસાઇટ ઓપન કરશો, બરાબર, ત્યારે તમારી બેઝિક પહેલા સૌપ્રથમ તમારી બેઝિક માહિતી લખવાની રહેશે. આપણે આગળ વાત કરીશું, પરંતુ અત્યારે તમને થોડું જણાવી દઉં. તમને તમારી બેઝિક માહિતી લખવાની રહેશે. ત્યાર પછી પ્રતિવાદી મતલબ કે સામેના વ્યક્તિના તમારે માહિતી લખવાની રહેશે, એના મોબાઈલ નંબર, આ બધી વસ્તુ તમારે લખવાની રહેશે. ત્યાર પછી તમારે સબમિટ કરી અને એપ્લિકેશન જે છે એના ડોક્યુમેન્ટ જે પણ તમારા માગે, તમારા જમીનના ડોક્યુમેન્ટ માગશે, બરાબર, તમારી સહી ને એ બધી વસ્તુ માગશે, તો એ તમારે અપલોડ કરવાના રહેશે. અને ત્યાર પછી તમારે જે પણ અમુક ફી હશે, બરાબર, તો એ ફી તમારે ભરવાની રહેશે. હવે આપણે ડાયરેક્ટ આ વેબસાઇટ ઉપર જઈ અને કેવી રીતે પ્રોસેસ કરવી એ હું તમને થોડું હિન્ટમાં આપી દઉં, કારણ કે પૂરી પ્રોસેસ કરશું તો વિડીયો જે છે લાંબો થઈ જશે. તો અરજી કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે અહીં લખવાનું રહેશે iora.gujarat.gov.in. આ વેબસાઇટ તમારે ટાઈપ કરવાની રહેશે. ટાઈપ કરશો અને સર્ચ કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીં તમે જોઈ શકો છો ઓનલાઈન એપ્લિકેશન કરીને છે, તો એના ઉપર આપણે અહીંથી ડાયરેક્ટ ક્લિક કરી લઈશું. સૌપ્રથમ તમારે અહીંયા ન્યૂ એપ્લિકેશન છે, તો એમાં આપણે ક્લિક રહેવા દેવાનું છે. અને અરજીનો હેતુ શું છે, તો એમાંથી તમારે નીચેનું ઓપ્શન જે છે ગુજરાત જમીન પચાવવા પર પ્રતિબંધ અધિનિયમ 2020, તો એ પસંદ કરવાનો રહેશે. ત્યાર પછી તમારે અરજીનો પ્રકાર જે છે તો એ પણ સેમ પસંદ કરવાનો રહેશે, એમાં અલગથી નહીં આવે. તો આપણે અહીંયા અરજીનો પ્રકાર જે છે એ પસંદ કરી લઈએ. અને ત્યાર પછી તમારે અહીંયા મોબાઈલ નંબર તમારો કમ્પલસરી છે અને ઈમેલ આઈડી કમ્પલસરી છે, એ ટાઈપ કરી અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી અને અહીંયા ગેટ જનરેટ ઓટીપી એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી મોબાઈલમાં અને ઈમેલ આઈડીમાં બંનેમાં અલગ અલગ ઓટીપી નંબર આવશે, તો એ બંને તમારે ઓટીપી નંબર ટાઈપ કરીને તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ઉપર તમારે જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કરવાનું છે, ઓનલાઈન સિલેક્ટ કરવાનું છે. અને ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. એ સબમિટ કર્યા પછી પહેલા તમારે જિલ્લો અને ગામને તમારે સબમિટ કરવાનું છે અને ત્યાર પછી તમારે કમ્પ્લીટલી જે છે એ માહિતી તમારે ભરવાની છે. સૌપ્રથમ જે છે તમારું અરજદારનું નામ તમારે લખવાનું છે, ત્યાર પછી તમારા પિતાનું નામ, સરનેમ તમારી લખવાની છે, અરજદારનું કમ્પ્લીટલી સરનામું તમારે અહીં લખવાનું છે, અરજદારનું ગામ જે પણ હોય, પિનકોડ નંબર, આ બધી વસ્તુ તમારે લખવાની છે. ત્યાર પછી સર્વે નંબર તમારો જે પણ હોય એ તમારે પસંદ અહીંથી કરવાનો રહેશે. સર્વે નંબર પસંદ કરી અને એ તમારે સર્વે નંબર ઉમેરવાનો રહેશે. ત્યાર પછી પ્રતિવાદીનું નામ, પ્રતિવાદી મતલબ કે કોના વિરુદ્ધ તમે અરજી કરો છો, બરાબર, તો એની વિગત તમારે લખવાની છે. સૌપ્રથમ પહેલા નામ લખવાનું રહેશે, ત્યાર પછી એનું સરનામું અને ત્યાર પછી એનો મોબાઈલ નંબર, આ પ્રમાણે વિગત ભરવાની રહેશે. ત્યાર પછી તમારે જમીનની મિલકત સંબંધિત અન્ય વિગત તમારે જમીનની વિગત ભરવાની રહેશે અને કેટલા રૂપિયાની થશે એ વસ્તુ ભરવાની છે તમારે. ત્યાર પછી તમારે આ પ્રમાણે આવશે આખી ડિટેલ જે છે.
તો આ જમીનની મિલકત જે છે તો એમાં તમારે વસ્તુ જે છે અમુક ઉમેરવાની હોય કે અમુક અક્ષરોમાં તમે લખવું હોય તો લખી શકો છો. અરજદાર રજૂ કરવા માટે ઈચ્છતા હોય તેવી અન્ય વિગતો એ લખવાની છે અને સેવ એપ્લિકેશન છે, બરાબર. આ સેવ એપ્લિકેશન કરીને ત્યાર પછી તમારે ડોક્યુમેન્ટ અમુક અપલોડ કરવાના રહેશે અને ડોક્યુમેન્ટ અપલોડ કરી અને તમારે અમુક જે ફી હશે તો એ ફી ભરવાની રહેશે, બરાબર. તો આપણે આમાં આખું કમ્પ્લીટલી પ્રોસેસ નથી કરતા કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જશે. તો આ પ્રમાણે તમે સિમ્પલ રીતે તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો મિત્રો. ક્યારે પણ આવી રીતના લેન્ડ ગ્રેબિંગનું આવી રીતના જમીન હોય અને તમારે અરજી કરવી હોય તો સૌપ્રથમ આ પ્રમાણે અરજી કરવાની હોય છે ઓનલાઈન અને ત્યાર પછીના ડોક્યુમેન્ટ જે છે તમારે કોર્ટની અંદર તમારે આપવાના હોય છે. એની ફી જે છે એ પણ આની સાથે ઓનલાઈન તમારે પે કરવાની હોય છે. તો આ પ્રમાણે તમે તમારા ભાઈ ભાગની જમીન જો ન મળતી હોય અથવા તો કોઈ પણ લેન્ડ ગ્રેબિંગનો કોઈ જમીન દબાણ હોય તો આ પ્રમાણે અરજી કરી શકો છો. ડોક્યુમેન્ટની મેં તમને વાત કરી દીધી, તો એ પ્રમાણે તમે ડોક્યુમેન્ટરી જે છે એ તમે એકઠા કરી શકો છો. આમાં તમને કોઈ પણ ફરિયાદ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.